ઓમ શ્રી ગણેશાય નમઃ. જય શ્રી કૃષ્ણ મિત્રો. ફાગણ માસ અધ્યાય નવ, શિવજીની લીલા, શિવજીની કથા, ભક્ત ઉપમન્યુની કથા છે. ફાગણ માસ નવમા અધ્યાયમાં આપણે સાંભળીશું દૂધ માટે તડપી રહેલા ભક્તની કથા અને એ ભક્તને ભગવાન શિવે આપ્યું અનોખું વરદાન, ભગવાન શિવના સુરેશ્વર અવતારની કથા. પૌરાણિક કથા અનુસાર આ કથા ભગવાન શિવના એ પરમ ભક્તની છે જેનું નામ ઉપમન્યુ હતું. ઉપમન્યુ બહુ નાની અવસ્થામાં તેની માતા સાથે તેના મામાના ઘરમાં રહેતા હતા અને તેના પિતાનું મૃત્યુ થઈ ગયું હતું તથા એ બહુ જ દરિદ્ર હતા. એક દિવસ તેને બહુ જ થોડું એવું દૂધ એની માતાએ આપ્યું. એને બહુ ઓછું દૂધ પીવા મળ્યું, માટે એની માતા પાસે તે વારંવાર દૂધ માંગવા લાગ્યો. એની તપસ્વી માતાએ ઘરની અંદર જઈને એક ઉપાય કર્યો અને અમુક બીજાને બીજોને પલાળ્યા અમુક બિયાને પલાળ્યા અને પથ્થરથી વાટી અને તેને પાણીમાં ઘોળીને ગાળીને કૃત્રિમ દૂધ તૈયાર કર્યું, કારણ કે ઘરમાં અસલ દૂધ હતું નહીં. અને પછી તેના દીકરાને ઉપમન્યુને એ બનાવેલું દૂધ આપ્યું. હવે માના નકલી દૂધને તો એ પી ગયો અને બાળક ઉપમન્યુ કહે છે, માં, આ તો દૂધ નથી. આમ કહી તે ફરીથી રડવા લાગ્યો. દીકરાને રડતા જોઈને તેની માતાને બહુ દુઃખ થયું અને તેણે તેના દીકરાને પ્રેમપૂર્વક ગળે લગાડ્યો, વહાલ કર્યું, પણ તેની દરિદ્રતાને યાદ કરતા તે વધારે દુઃખી થઈ. બાળક ઉપમન્યુ વારંવાર દૂધ પીવા માટે માંગે છે તેની માતા પાસે, ત્યારે તેની માતાએ ઉપમન્યુના આંસુ લૂછીને હૃદયથી લગાવ્યો અને કહ્યું, બેટા, આપણા ઘરમાં બધી જ વસ્તુનો અભાવ હોવાના કારણે દરિદ્રતાવશ મેં તને પલાળેલા બીજ બિયાઓને વાટીને દૂધ બનાવીને આપ્યું હતું, પરંતુ તું વારંવાર મારી પાસે દૂધ માંગીને મને દુઃખી કરે છે. ભક્તિપૂર્વક માતા પાર્વતી અને અનુચરો સહિત ભગવાન શિવના ચરણોમાં જે કંઈ સમર્પિત કરવામાં આવ્યું હોય એ જ સંપૂર્ણ સંપત્તિનું કારણ બને છે. આ જગતમાં મહાદેવ જ ધન આપનારા છે બેટા, તે જ બધા જ પુરુષોને એની ઈચ્છા અનુસાર ફળ દેનારા છે. ઉપમન્યુની માતા બોલી, બેટા, આજથી પહેલા આપણે ક્યારેય ધનની કામનાથી ભગવાન શિવની પૂજા નથી કરી, માટે દરિદ્રતા મળી છે આપણને, માટે હું તને દૂધ આપવા માટે સક્ષમ નથી. બેટા, પૂર્વજન્મમાં ભગવાન શિવ અને શ્રી હરિ વિષ્ણુના ઉપદેશથી જે કંઈ દેવામાં આવ્યું છે એ વર્તમાન જન્મમાં પણ મળે છે, બીજું કંઈ નહીં. જો તું ભક્તિપૂર્વક ભગવાન શિવની આરાધના કરીશ તો તને જરૂર તને જરૂર એ આપશે, તને જે જોઈશે એ આપશે. હવે દેવતાઓને છોડીને મન, વાણી, ક્રિયા દ્વારા ભક્તિભાવ સાથે પાર્ષદ ગણો સહિત સવાર સાંજ સદાશિવનું ભજન કર. ઓમ નમઃ શિવાયના મંત્ર સાક્ષાત દેવાદિદેવનું વાચક માનવામાં આવ્યું છે.
પ્રણસ સહિત જે સાત કરોડ મહામંત્ર છે એ બધા જ આ મંત્રમાં લીન થાય છે અને ફરી એમાંથી જ પ્રગટ થાય છે. આ મંત્ર બીજા મંત્ર કરતાં શક્તિશાળી છે, માટે તું બીજા મંત્રનો ત્યાગ કરી માત્ર પંચાક્ષર નામના જાપ કરવા લાગ. ઓમ નમઃ શિવાયના જાપ કર. આ મંત્ર જીભ પર આવતા જ આ સંસારમાં કંઈ પણ દુર્લભ નથી રહેતું બેટા. આ બહુ મોટામાં મોટી વિપત્તિનું નિવારણ કરનાર મંત્ર છે. મેં જે તને પંચાક્ષર મંત્ર આપ્યો છે એને મારી આજ્ઞાથી ગ્રહણ કર. આ મંત્રના જાપથી તારી રક્ષા થશે. ત્યારે એ મહાતેજસ્વી બાળક બોલ્યો, માં, ચિંતા ન કર. જે માતા પાર્વતી સહિત ભગવાન શિવ વિદ્યમાન છે તો હું તેને તપસ્યાથી પ્રસન્ન જરૂર કરીશ અને મોડું કે વહેલું મનોવાંછિત ફળ પ્રાપ્ત કરીને જ રહીશ. આમ કહી માતાનો આશીર્વાદ લઈ ઉપમન્યુએ હિમાલય પર્વતના એક શિખર પર જઈને ભગવાન શિવની કઠોર તપસ્યા શરૂ કરી દીધી. તે માટેની એક શિવલિંગ બનાવી તેણે અને આઠ પથ્થરથી એક નાનું એક મંદિર બનાવ્યું અને પંચાક્ષર મંત્ર દ્વારા એકાગ્રચિત થઈને ભગવાન શિવની પૂજા આરાધના કરવા લાગ્યો. આ પ્રકારે તે ઉપમન્યુ બહુ સમય સુધી તપસ્યા કરતો રહ્યો. કઠિન તપસ્યાના કારણે તેનું શરીર દુર્બળ પણ પડી ગયું. એ એકાકી દુર્બળ શરીરવાળા બાળક ઉપમન્યુને મન લગાવી તપસ્યા કરતા જોઈને ઋષિ મરીચના શ્રાપથી પિશાચ ભાવ પ્રાપ્ત થયેલ અમુક મુનિઓએ તેના રાક્ષસ સ્વભાવના કારણે તેને હેરાન પરેશાન કરવાનું શરૂ કર્યું. તેની તપસ્યામાં વિઘ્ન નાખવાનું શરૂ કરી દીધું. તે મુનિઓ દ્વારા હેરાન કરવા છતાં પણ શિવ ભક્ત ઉપમન્યુ એના એમનો એમ જ તપમાં લીન રહ્યા અને ઓમ નમઃ શિવાય મંત્રના જોર જોરથી ઉચ્ચારણ કરતા રહ્યા. એ શબ્દને સાંભળતા જ તેની તપસ્યામાં વિઘ્ન નાખવાવાળા જે મુનિઓ હતા એ બાળકને હેરાન કરવાનું છોડીને એની સેવામાં લાગી ગયા. બ્રાહ્મણ બાળક ઉપમન્યુની તે તપસ્યાથી સંપૂર્ણ સરાચર જગત સંતપ્ત થઈ ગયું. ભગવાન વિષ્ણુના અનુરોધ કર્યા પછી શિવજીએ બાળક ઉપમન્યુની પરીક્ષા લેવાનું ઉદ્દેશથી તેની સામે દેવરાજ ઇન્દ્રના રૂપમાં જવાનો વિચાર કર્યો. પછી શ્વેત એરાવત હાથી પર સવાર થઈને દેવરાજ ઇન્દ્રનું રૂપ ધારણ કરી ભગવાન શિવ દેવતા, અસુર, સિદ્ધિ અને નાગો સાથે બાળક ઉપમન્યુ પાસે પહોંચ્યા. ઇન્દ્ર રૂપમાં આવેલા ભગવાન શિવને જોઈને ઉપમન્યુએ તેમને પ્રણામ કરી તેમની સ્તુતિ કરી. ત્યારે ઇન્દ્રરૂપી શિવજી બોલ્યા, હે ઉપમન્યુ, હું તારી તપસ્યાથી પ્રસન્ન છું. વરદાન માંગો. તું જે માંગીશ એ બધું જ પ્રદાન કરીશ. એટલે ઉપમન્યુ બોલ્યા કે હે પ્રભુ, જો તમે મારા પર પ્રસન્ન છો તો મને શિવ ભક્તિ પ્રદાન કરો. તો ઇન્દ્ર રૂપમાં શિવજી બોલ્યા, હે તપસ્વી, તું મને ઓળખતો નથી. હું દેવતાઓનો રાજા અને ત્રણેય લોકનો અધિપતિ ઇન્દ્ર છું. બધા જ દેવતા મને નમસ્કાર કરે છે. તું મારી શરણમાં આવી જા, હું તને બધું જ આપીશ. તું એ નિર્ગુણ શિવને ત્યાગી દે. તેની ભક્તિથી તારું કયું કાર્ય સિદ્ધ થશે, જે દેવતાઓની પતિથી બહાર થઈને પિશાચ ભાવને પ્રાપ્ત થઈ ગયા છે? તો આ સાંભળી પરમ બુદ્ધિમાન શિવ ભક્ત ઉપમન્યુ ઇન્દ્રને તેની તપસ્યામાં વિઘ્ન નાખવાવાળા જાણીને બોલ્યો, હે દેવરાજ, જો તમે ભગવાન શિવની નિંદામાં તત્પર છો, છતાં પણ તમે તેને નિર્ગુણ કહીને તેની મહાનતાને સ્પષ્ટ કરી રહ્યા છો. તમે નથી જાણતા કે એ દેવોના દેવ પણ મહાદેવ છે. દેવોના દેવ પણ દેવ હોવા છતાં પ્રકૃતિ પણ ઉપર છે. તત્વજ્ઞાની પુરુષ ઉત્કૃષ્ટ જાણીને તેની ઉપાસના કરો છો, તો હું એ જ ભગવાન શિવ પાસેથી વરદાન માંગીશ, નહીં તો મારા પ્રાણ આપી દઈશ, પણ મારા ઈષ્ટની નિંદા હું નહીં સાંભળું. દૂધ માટે જે મારી ઈચ્છા છે એ ભલે એમની એમ રહી જાય, ભલે એમ ઈચ્છા મારી પૂરી ન થાય, પણ શિવ અસ્ત્ર દ્વારા તમારું વધ તો કરીને જ રહીશ. મારું આ શરીરને ત્યાગી દઈશ પછી ને સ્વયં મરવાનો નિર્ણય કરીને ઉપમન્યુ ઇન્દ્રનો વધ કરવા માટે તૈયાર થઈ ગયા. હવે ભગવાન શિવ તો ઇન્દ્રનું રૂપ ધારણ કરી તેની પોતાની જ નિંદા કરી રહ્યા હતા, ઉપમન્યુની પરીક્ષા લઈ રહ્યા હતા. ઉપમન્યુએ ઘોર અસ્ત્ર શસ્ત્ર અભિમંત્રિત ભસ્મથી લઈને ઇન્દ્ર પર મારવાના ઉદ્દેશથી છોડી દીધી અને બહુ જોરથી સિંહનાદ કર્યો. જ્યારે અભિમન્યુ પોતાની અગ્નિમાં ભસ્મ કરવાનો જ હતો, તૈયાર હતો, ત્યારે ભગવાન શિવે તેની તેને રોકી લીધો. ઉપમન્યુના છોડેલા એ અસ્ત્રને ભગવાનની આજ્ઞાથી નંદીએ વચ્ચેથી જ પકડી લીધું. પછી ભગવાન શિવે તેની મૂળ તેના મૂળ સ્વરૂપમાં આવ્યા, ધારણ કર્યું મૂળ સ્વરૂપ, અને માતા પાર્વતી સહિત સુરેશ્વર રૂપમાં ઉપમન્યુને દર્શન દીધા અને બોલ્યા, હે વત્સ, આજથી તું તારા ભાઈ બંધુઓ સાથે સદા તારી ઈચ્છા અનુસાર ભોજન પ્રદાનનો ભોગ કરજે, ભોજન પદાર્થનો ભોગ કરજે. તું દુઃખથી છૂટીને સદા સુખી રહે. તને હું મારી પરમ ભક્તિ પ્રદાન કરું છું. આજથી તું મારા અને પાર્વતીનો પુત્ર છે. હું તને ક્ષીર સાગર પ્રદાન કરું છું. માત્ર દૂધ જ નહીં, પણ મધ, ઘી, દહીં, વિભિન્ન પ્રકારના અન્ન તથા ફળોના રસનો સમુદ્ર પ્રદાન કરું છું તને. તને ક્યારેય કોઈ વસ્તુની કમી નહીં રહે. હું બધા જ પ્રકારના ભોજનનો સમુદ્ર તને પ્રદાન કરું છું. હું તને અમૃતત્વ તથા ગણપતિના સમાન સનાતન પદ પ્રદાન કરું છું. આના સિવાયનો તારા મનમાં બીજો કોઈ અભિલાષા હોય તો કહે.
હું તને આજે બધું જ પ્રદાન કરીશ. આ સાંભળીને ઉપમન્યુએ બંને હાથ જોડીને દંડવત પ્રણામ કરીને ભગવાન શિવને કહ્યું, હે ભક્ત વત્સલ મહાદેવ, મને તમારી ભક્તિ પ્રદાન કરો. મારું મન સદાય તમારા ચરણોમાં લાગેલું રહે અને મારે જે સગા સંબંધી છે તેમાં સદા મારી શ્રદ્ધા બની રહે. હે કરુણા સિંધુ, તમે મારા પર પ્રસન્ન થાઓ. ત્યારે શિવજી બોલ્યા, ઉપમન્યુ, હું તારા પર અત્યંત પ્રસન્ન છું. તારી બધી જ ઈચ્છા પૂરી થશે. મારા પ્રત્યે સદાય તારી ભક્તિ રહેશે. હું તારા આ આશ્રમમાં નિત નિવાસ કરીશ. આટલું કહી સદાશિવ અંતર્ધ્યાન થઈ ગયા. ઉપમન્યુ વરદાન મેળવી ખુશી ખુશી ઘરે આવ્યો. તેની માતાને બધી જ વાત કહી. આ સાંભળી માતાને બહુ હર્ષ થયો. પ્રિય ભક્તો, મેં તમને પરમેશ્વર શિવના સુરેશ્વર અવતારનું વર્ણન કર્યું. આ અવતારમાં સત્પુરુષને સદા સુખ આપનારું છે. સુરેશ્વર અવતારની કથા પાપને દૂર કરનારી તથા સંપૂર્ણ મનોવાંછિત ફળ આપનારી છે. જે આ કથા ભક્તિપૂર્વક સાંભળે છે એને અને સંભળાવે છે તે સંપૂર્ણ સુખને ભોગવીને અંતમાં ભગવાન શિવને ધામ જાય છે. તો બોલો શિવ શંકરની જય, માતા પાર્વતીની જય, ઓમ નમઃ શિવાય. હવે આનાથી જોડાયેલી બીજી આપણે સોમવારની કથા સાંભળીશું, ભગવાન શિવની કથા સાંભળીશું. પ્રિય ભક્તો, આપણે સાંભળીએ આ કથાથી જોડાયેલી કથા જે મનોવાંછિત ફળ આપનારી છે. સોમવાર વ્રત કથા અનુસાર બહુ સમય પહેલા વિજયાદિત્ય નામનો એક રાજા રાજ કરતો હતો. એ શિવજીનો પરમ ભક્ત હતો. તેણે સંગે મરમર પથ્થરથી ભગવાન શિવનું બહુ સુંદર વિશાળ મંદિર બનાવ્યું અને શિવજીની હંમેશા પ્રસન્ન કરવા માટે નવા નવા પ્રકારો, નવા નવા ઉપાયો વિચાર કર્યા કરતો હતો. એક દિવસ રાજાએ વિચાર્યું કે શ્રાવણનો મંગળમય મહિનો શરૂ થઈ ગયો છે, તો શ્રાવણના સોમવારના દિવસે ભગવાન અત્યંત પ્રસન્ન હોય છે, તો એ માટે કેમ ન હું લાભ ઉઠાવું? રાજાએ તો પૂરા નગરમાં ઘોષણા કરાવી કે નગરના સમસ્ત વ્યક્તિ જેના ઘરમાં જેટલું પણ દૂધ હોય તે એક ટીપું પણ બચાવ્યા વિના બધું જ દૂધ ભગવાન શિવને અર્પણ કરશે, તેમના કુંડને એ દૂધથી ભરી દઈશું. આ ઘોષણા સાંભળવા માટે નગરના બધા લોકો ભેગા થઈ ગયા હતા. હવે જુઓ, રાજાના આ નિર્ણયથી ધાર્મિક લોકો તો બહુ પ્રસન્ન થયા. તેમણે એવું વિચાર્યું કે રાજા તો બહુ ધર્મ કર્મનું કામ કરી રહ્યા છે અને બીજા થોડા લોકો રાજાના આ નિર્ણયથી નિરાશ થઈ ગયા. તેમને તેનું ઉપર પૂરું દૂધ મંદિરમાં ચડાવવું ઠીક ન લાગ્યું. તેમના રાજાની બધી ઘોષણા સાંભળી પોતપોતાના ઘરે ચાલ્યા ગયા બધા લોકો. બીજા દિવસે સવારે દૂધના પાત્ર સાથે મંદિરમાં જવા લાગ્યા. એકદમ મંદિર સામે તો લાંબી લાઈન લાગી ગઈ. મંદિરના કુંડમાં એમના ભાગનું બધા પોતપોતાના ભાગનું દૂધ રેડવા લાગ્યા. વધારે ને વધારે લોકો આવવા લાગ્યા. એ બધા એના ઘરનું બધું જ દૂધ લઈને આવ્યા હતા. વાછરડાઓ માટે એક ટીપું પણ રહેવા ન દીધું, ન બાળકો માટે, ન વૃદ્ધ માટે, ન બીમાર માટે. કોઈને પણ એના ભાગનું દૂધ મળ્યું નહીં, કેમ કે બધું જ દૂધ મંદિરના કુંડમાં નાખવાનું હતું. જેમ જેમ સમય ગયો તેમ તેમ મંદિરનો કુંડ દૂધનું સ્તર ઉપર આવવા લાગ્યું. છતાં પણ બપોર સુધીમાં કુંડ અડધો ને અડધો જ રહ્યો, આખો કુંડ ભરાયો નહીં. હરેક ક્ષણ એ કુંડમાં દૂધના પાત્રો ઠલવવામાં આવતા હતા, છતાં પણ કુંડ ખાલી રહી ગયો, અડધો જ ભરાયો. આ સાચુમાં એક આશ્ચર્યની વાત હતી. કાર્ય કરતા પૂજારી સહિત બધા જ લોકો ચિંતામાં પડી ગયા કે અહીં શું થયું? ભીડમાં બધા જ ગભરાહટ સાથે કાનમાં ફૂસફૂસ કરવા લાગ્યા. એક વ્યક્તિ બોલ્યો, શું વાત છે? આ કુંડ કેમ નથી ભરાઈ રહ્યો? આપણા બધા જ નગરવાસી તેનું દૂધ આમાં નાખી ચૂક્યા છે. શું ભગવાન શિવ નારાજ હશે? શું આપણાથી અજાણતા કોઈ પાપ થયું હશે? પૂજારી તો બહુ ગભરાયેલા હતા. ત્યારે મંદિરના પરિસરમાં એક વૃદ્ધ ડોશીએ પ્રવેશ કર્યો, જેને લગભગ જ કોઈ તેનું જેનું કોઈનું ધ્યાન નહીં હોય. એ નગરના બીજા છેડે રહેતી હતી. એને લગભગ જ કોકે નહીં જોઈ હોય. તેણે સવારે ઉઠીને તેની બધી જ ગાયોને દૂધ નીકાળ્યું હતું, પણ વાછરડા માટે થોડું દૂધ રહેવા દીધું હતું. પછી તેણે પરિવારના સદસ્યને દૂધ પીવડાવ્યું અને ઘરનું કામકાજ પૂરું કર્યું અને પછી માત્ર એક નાના એવા વાટકામાં જે દૂધ બચાવ્યું હતું એ મંદિરમાં લઈ ગઈ અને એ પ્રાર્થના કરતા દૂધને કુંડમાં રેડી દીધું અને બોલી કે હે કૃપા સિંધુ પ્રભુ, માત્ર હું આટલું જ દૂધ તમને અર્પણ કરી શકું છું, પણ આ હું મારી પૂરી ભક્તિ સાથે સમર્પિત કરું છું. કૃપા કરી મારી આ ભેટ સ્વીકાર કરો. અને હવે જુઓ, અડધો અધૂરો કુંડ દૂધથી લબાલબ ભરાઈ ગયો. તે વૃદ્ધ ડોશી જેવી વિનંતી ભાવથી આવી હતી એવા જ ભાવથી પાછી ચાલી ગઈ. રાજા અને પૂજારી કુંડને ભરેલા જોઈને ફૂલ્યા ના સમાયા અને વિશેષ પૂજાનું કાર્ય સંપન્ન કર્યું. હવે જુઓ, આગળના બીજા સોમવારે પણ આવું જ થયું. નગરવાસીઓએ ઈમાનદારીથી પોતપોતાના ભાગનું દૂધ કુંડમાં રેડ્યું, છતાં પણ એ અધૂરો જ ખાલી રહ્યો, કુંડ અધૂરો જ રહ્યો અને લબા લબ છલકાઈ ત્યારે જ ભરાયો જ્યારે તે વૃદ્ધ ડોશીએ તેની નાના એવા વાટકામાંથી દૂધ એ કુંડમાં રેડ્યું. આ ચમત્કારને જોઈ બધા ચકિત રહી ગયા. રાજાએ આ રહસ્યની જડ સુધી જવાનો નિર્ણય લીધો. માટે પછીના આગળના ત્રીજા સોમવારથી રાજા એક પહેરેદારના વેશ ધરી કુંડ પાસે જ ઊભા રહી ગયા. એને આ જાણવું હતું અને બધી જ ઘટના પર નજર રાખી. પહેલાની જેમ લોકોનું દૂધ અર્પણ કરવા માટે કુંડની નજીક લઈને નજીક ઊભા રહી ગયા.
બધા એ દૂધ કુંડમાં રેડી રહ્યા હતા. નગરના લોકો એક એક કરીને બધા જ એના પાત્રનું દૂધ કુંડમાં નાખી રહ્યા હતા, પણ હજુ દૂધ નાખવા છતાં બધા જ નગરવાસીઓનું દૂધ રેડવા છતાં પણ કુંડ અડધો જ હતો, પૂરો ન થયો. એટલામાં એ ડોશી એક વાટકો ભરીને દૂધ લઈ આવી અને ઊંચા અવાજમાં પ્રાર્થના કરવા લાગી, હે પ્રભુ, હું જેટલું દૂધ બચાવી શકી હતી એટલું હું દૂધ લઈને આવી છું, એ તમને સમર્પિત છે. મને વિશ્વાસ છે કે તમે તમારી અસીમ કૃપાથી સ્વીકાર કરશો. કૃપા કરી આશીર્વાદ આપો, જેનાથી મને મારી શ્રદ્ધા અને વિશ્વાસ પર અડગ રહેવાની શક્તિ પ્રદાન થાય. ત્યાર પછી એણે કુંડમાં દૂધ રેડી દીધું અને પછી તો ડોશીમાં પાછા જવા માટે ફર્યા. દૂધ કુંડથી લબાલબ ભરાઈ ગયો. જે રાજાના વેશમાં હતા એની નજર એ એની પર નજર રાખી રહ્યા હતા. તે જોઈને ચકિત થઈ ગયા કે કુંડ દૂધથી લબાલબ ભરાઈ ગયો છે. તેણે દોડીને વૃદ્ધ ડોશીને ઊભા રાખ્યા અને કહ્યું, ડોશીમાં. ડોશીમાં તો ડર ડરને મારે ધ્રુજવા લાગ્યા અને કહે છે કે મને કેમ રોકી છે, મેં શું કર્યું છે? એટલે રાજા બોલ્યા, ડરો નહીં, હું જાણું છું કે તમે કંઈ કર્યું નથી, પણ હું જાણવા માંગુ છું કે કેટલાય લોકો દૂધ લાવી લાવીને કુંડમાં રેડી ગયા છે, પણ છતાં કુંડ અડધાથી વધારે ભરાતો નથી. પણ તમે જેવું જ નાના વાટકામાં ભરેલું દૂધ કુંડમાં રેડ્યું તો કુંડ અચાનક દૂધથી છલકાઈ ગયો, લબાલબ ભરાઈ ગયો. શું તમે જાણી શકો છો, બતાવી શકો છો કે આવું કેમ થાય છે? તો વૃદ્ધ ડોશીમાએ ઉત્તર આપ્યો કે હે મહારાજ, હું એક મા છું અને મા એક તેના બાળકોને દગો આપવાનું સહી નથી શકતી, માટે મેં તમારી આજ્ઞાનું પાલન નથી કર્યું. ગાયોમાંથી દૂધ નીકાળતી સમયે મેં થોડું દૂધ વાછરડા માટે રહેવા દીધું હતું, ઘરમાં બચ્ચાઓ અને ને પીવડાવ્યું હતું અને જે વધ્યું એ દૂધ હું પૂજા માટે લઈને આવી છું. હે રાજન, ભગવાન પણ માતાના સમાન જ છે. તે એવું નથી ઈચ્છતા કે બાળકોને ભૂખ્યા મારો. હે રાજન, સ્પષ્ટ બોલવા માટે મને ક્ષમા કરજો, હું તમારાથી ક્ષમા માંગુ છું, પરંતુ તમે આવું જ કર્યું છે ને? તમે લોકોને પૂજા કરવા માટે ઘરનું બધું જ દૂધ લાવવા માટે આદેશ આપી દીધો અને વાછરડી, વાછરડા, બાળકો, વૃદ્ધ તથા બીમારો માટે થોડું પણ બચાવવા માટે કહ્યું નહીં. પ્રજા દુઃખી હતી, પણ તમારા આજ્ઞાનું ઉલ્લંઘન ન કરી શકે અને તેને દૂધ અર્પણ તો કર્યું, બધું જ દૂધ અર્પણ કર્યું, પણ સ્વેચ્છાએથી નહીં, પોતાની ઈચ્છાથી નહીં. ભગવાન ભોળાનાથને આ ગમ્યું નહીં મહારાજ, અને તમારા અર્પણ તમારા કરેલા અર્પણ દૂધને એણે અસ્વીકાર કર્યો અને તેણે એમનો અસંતોષ પ્રગટ કર્યો. પ્રિય ભક્તો, રાજા આ સાંભળીને વિચારમાં પડી ગયો કે આ ડોશીમાં તો સાચું જ કહે છે અને રાજાને પણ એની પ્રજા માટે માતા સમાન જ હોવું જોઈએ, જે તેના સ્વાસ્થ્ય અને સુખનું ધ્યાન રાખે. પણ મેં મારી પૂજા માટે પ્રજાને દૂધ આપવા માટે મજબૂર કરીને મહાપાપ કરી રહ્યો હતો. પછી ભગવાન કેવી રીતે મારા ઉપર પ્રસન્ન થાય? પ્રિય ભક્તો, શરમથી રાજાનું માથું ઝૂક્યું અને એ વૃદ્ધ ડોશીમાને કહ્યું કે હે માતા, હું તમારો આભારી છું. તમે તો મારી આંખો ખોલી અને સાચી ભક્તિનો રસ્તો બતાવ્યો. રાજાએ તરત જ ઘોષણા કરાવી કે આવતા આવનારા સોમવારના દિવસે લોકોએ એટલું જ દૂધ લાવવાનું છે જે વાછરડા દૂધ વાછરડા બાળકો વૃદ્ધને પીવડાવતા વધે. હવે આગળના સોમવારે, જે શ્રાવણનો અંતિમ સોમવાર હતો, તો મંદિરમાં સવારથી જ લોકોની લાંબી લાઈન લાગી. લોકો એટલું જ દૂધ લાવ્યા જેટલું બચાવી શક્યા હતા. રાજાએ પણ એટલું જ દૂધ કુંડમાં રેડ્યું જેટલું મહેલના વાછરડા બાળકો અને અન્યોએ પીધું અને પછી જે વધ્યું. પરિણામ આશ્ચર્યજનક, કુંડ તો સવારમાં જ ભરાઈ ગયો. રાજા પ્રસન્ન થયા અને ઘરડા ડોશીમાની વાટ જોઈ રહ્યા હતા. જ્યારે તેણે તેના ભાગનું ડોશીમાએ દૂધ રેડી દીધું તો રાજાએ તે ડોશીમાને મંદિરમાં લઈ ગયા અને બંને એક સાથે પૂજા કરી. રાજાએ કહ્યું, ધન્યવાદ માતા. ભગવાન સાચુંમાં પ્રસન્ન થઈ ગયા. પાર્વતીએ પતે હર હર મહાદેવ. હે ભોળાનાથ, હે શિવ શંભુ, તમારે તમારા બધા જ ભક્તો પર તમારી કૃપા દ્રષ્ટિ બનાવી રાખજો. તમારી પૂજા બહુ શ્રદ્ધા અને ભક્તિથી કરે છે તેના પર તમે તમારું કૃપા દ્રષ્ટિ, તમારા આશીર્વાદ રાખજો અને કથાનું શ્રવણ બહુ પ્રસન્નચિત્ત અને મનથી કરે છે તેને તમે સદાય મનોવાંછિત ફળ આપજો. ઓમ નમઃ શિવાય, હર હર મહાદેવ. જો મિત્રો આ વાર્તા સારી લાગે તો વિડીયો લાઇક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. કમેન્ટ બોક્સમાં ભગવાનનું નામ જરૂર લખજો. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, thank.